હું ઇન્દુબેન જે વાઘેલા. ચીનના વુહાન શહેરમાં કોરોના વાયરસ પ્રભાવિત થયો અને સમગ્ર વિશ્વમાં ફેલાઈ રહ્યો છે. મેં ટીવી જોયું. કોરોનાનો કહેર, વિશ્વમાં 2 લાખ કેસ, 5,000નું મૃત્યુ. ભારત પણ કોરોના સંક્રમિત. આવતીકાલે 25 માર્ચથી આખા દેશમાં લોકડાઉન જારી. મોદીનો મંત્ર છે, જાન હે તો જહાન હે, ઘર મેં રહો, સુરક્ષિત રહો. આ કોરોના, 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 કોરોનાના નાના અમથા જીવાણુએ તો આખી દુનિયાને તહેસ નહેસ કરી નાખે. બિચારા લોકો પાંજરે પુરાઈ જશે. હે પૂજા, આ બબ્બે લોકડાઉન થયા, લોકોના બિચારાના ધંધા રોજગાર બંધ થઈ ગયા છે, કેટલાયની નોકરીઓ જતી રહી છે. આ મધ્યમ વર્ગ અને મજૂરોની તો હાલત બહુ જ દયનીય બની ગઈ છે. તો આપણે એને અનાજને કરિયાણું થોડું પહોંચાડીએ તો? લો આ કરિયાણું અને આ પૈસા અને લો આ માસ્ક. માસ્ક પહેરીને જ બહાર નીકળવાનો સરકારનો આદેશ છે, જેથી છીંક દ્વારા બીજાને ચેપ ના લાગે. 2 ગજનું અંતર રાખવાનું અને વારંવાર સાબુથી હાથ ધોવાના. પૂજા, વિદ્યા માસી કહેવા આવ્યા હતા કે ઇન્દુબેન, તમે આ બધે જાઓ છો અને કોરોના વાયરસ સોસાયટીમાં લાવશો ત્યારે. પણ મેં તો કીધું કે જો માણસ માણસને આ સંજોગમાં કામ ન આવે તો પછી આપણી જિંદગી શું કામની? આ પોલીસો નથી, પોતાના જાનના જોખમે આવા તડકામાં લોકોને મદદ કરે છે. આપણી તો આ ફરજ છે. વસુધૈવ કુટુંબકમ એ તો આપણું સૂત્ર છે. વિદ્યાબેન આવ્યા હતા, સેનિટાઈઝ. પૂજા, ખાવાનું થઈ ગયું હોય ને તો લઈને પેલા ઝૂંપડામાં ગરીબોને બિચારાઓને આપતી આવું, ભૂખ્યા થયા હશે. લો આ માસ્ક અને શાંતિથી જમો. હો. ઓ શાંતાબા, આ વાયરસ તો જો કેવો ખતરનાક છે કે માણસ માણસથી બીવે. હવે આપણે તો ભગવાનને પ્રાર્થના જ કરવાની ને. હવે મારી ધીરજના તૂટું તૂટું તાર છે, હવે પ્રભુ આવવાની કેટલીક વાર છે. માર કે પ્રભુ તાર મેં તો સોંપ્યું તારે હાથ છે, હવે પ્રભુ આવવાની કેટલીક વાર છે. સવી તો આટલી બધી રડે છે કા? મારે ડોક્ટર હારે વાત થઈ ગઈ છે કે મેહુલને 5 દિવસ કોવિડ-19 હોસ્પિટલમાં રહેવું પડશે, પણ તું એની ચિંતા ના કરતી, એ દવાખાનાનું બિલ હું ભરી દઈશ. આ ડોક્ટરો અને નર્સો તો આપણા માટે ભગવાન છે. પોતાની જાનના જોખમે અને પરિવારની ચિંતા કર્યા વગર લોકોની જાન બચાવે છે.
એ સાંભળ્યું તમે? 18 જૂને અનલોક થયું અને મેં સમાચારમાં જોયું તો લોકોના ટોળે ટોળા જાણે જેલમાંથી ના છૂટ્યા હોય. કોઈએ માસ્ક નહોતા પહેર્યા, બોલો. પછી આ વધે જ ને. લો, પ્રેમિલાબેનને ફોન તો કરી જાઉં. હાલો પ્રેમિલાબેન, હીરાબામાં કોરોના વિશે હરીફાઈ છે તો તમે એમાં ભાગ લેવાના છો? આપણે તો હમણાં મંદિરો અને ભજન ને બધું બંધ જ છે. આ તો સારું છે કે હીરાબાની બહેનો ઓનલાઈન પર હરીફાઈ યોજે છે તો લોક જાગૃતિ કેળવાય છે અને આપણે પ્રવૃત્તિશીલ રહીએ છે. અમે તો જો કે કોરોના પોઝિટિવ હતા એટલે 14 દિવસ માટે હોમ ક્વોરન્ટાઇન છીએ, પણ નાસ, ઉકાળો, યોગા વગેરે સાવચેતી રાખીને તો હવે રિપોર્ટ ક્યારનો નેગેટિવ આવી ગયો છે. આ સાવચેતી એ જ આપણી દવા છે. આની પહેલાં ઇન્ફ્લુએન્ઝા, માર્સ, પર્સ જેવી મહામારી આવી જ હતી ને, એવી રીતે આની સામે હિંમત અને ધૈર્યથી લડીશું તો ઠીક થઈ જશે. અને હવે તો વેક્સિન પણ આવી ગઈ છે. ચાલો હું નાશ લઈ લઉં. પૂજા, ઉકાળો થઈ ગયો હોય તો હવે આપી જા બેટા. આજે પિંજરાનું પંછી આઝાદ. મને લાગે છે કે આમાંથી સાદગી, સ્વચ્છતા અને આત્મનિર્ભરતાના ઘણા લોકોને પાઠ શીખવા મળ્યા છે. હો, સ્વસ્થ રહો, સુરક્ષિત રહો.